ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? બધા મજામાં જ રહેવાનું. મારી ચેનલ તમારા બધાનું સ્વાગત છે. અને અમારી નેન્સીબેન જો આજ મારો રોવે છે અત્યારે, અત્યારમાં શરૂ કરી દીધું રોવાનું, કેમ કે એની મમ્મી જે છે કે એનો મગજ ફાટી જાય. મગજ ફાટી જાય ને તો છોકરા રોવે એવું છે. બાકી આપણું કંઈ હાલે નહીં આમાં. છોકરાના મામલામાં ને બાયોના મામલામાં આપણે પડવાનું નહીં, બેગ દૂર રહેવાનું, એટલે સાવચેતી આપણી રહે, આપણું શરીર સારું રહે, તંદુરસ્ત એમ. બાકી છે બાયુના મામલામાં ગળે ને શરીર બરીર તમે સમજો, પછી બધું કઈ હાવ ખુલાસો ન કરો ને. જુઓ આમ તમે જુઓ. અને એક નાનકડી તમને મોટા જબર, આમ તો નાનકડી નહીં પણ મોટી, આપણે પહેલી વખત જોયું છે કે નિશાળેલી ડૉક્ટર મેળ્યું ધનજીભાઈને. સાહેબે નિહાળેલી ડૉક્ટર દીધું ધનજીભાઈએ. તો તમારા સાહેબનું નામ શું છે ધનજીભાઈ? રમેશ સાહેબ, તમારો આભાર ને thank you. આ તો મેં મેં પહેલી વહેલી વાત સાંભળી કે સાહેબ દે ડૉક્ટર.
તમે કેમ ન આવ્યા?
કાંઈ કા
બાબા, બાબા, કાંઈ નહોતું કીધું. ના તો બધા મારા બેટા.
હાલો હાલો, બન્યા રહેજો. તો આ ધનજીભાઈને ડૉક્ટર દીધું છે મસ્ત. આમ ફેરતો ધનજી તો તો આ ઠેલો જે છે કે નહીં, વાહ. તો આ સાહેબે ઠેલો દીધો ધનજીને, વાહ. અને હાવ નવો. અને પહેલી વખત મેં આવું સાંભળ્યું.
કેટલી સેન છે? ખોલું
નહીં નહીં, તને નહીં, તને ખોલવો. આ મેં પહેલી વખત એ ખોલવું નથી થોડો.
ભાગ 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 કેટલી? જો આ એક આવ્યો.
ધનજીને કેટલી મજા આવી જાય. એમને એમ ખોલાય નહીં, એમનું ગણી લેવાય. એક,
અહીંયા
એ નેક્સી સાની રીતિ, નેક્સી સાની રીતિ જો દાંત કાઢવા માંડી.
બે, એક અહીંયા,
રતી રતી.
બે, ત્રણ, ચાર.
એક અહીંયા, એક અહીંયા.
વાહ.
ચાર સેલું મારે આવેલું છે.
હમ આ ભાઈને તો કેવડો મોટો ઠેલો ભરે જો, આખે આખો હોય મારા બાપ.
હાથવાનો
ફરતો આવડા નહીં કીધો, આને નવો લેવો પડશે હવે.
ચોપડા.
પછી ધનજીને ડોક્ટર મળી ગયું છે નિશાળેલી, તો એ ખુશ છે. કા તને મજા આવી ગઈ ને? હે લે, હજી તને પટો લેવાનો અને પૈસા દેતો ભણવા દેવાના.
હું પટ્ટો લે આવી.
દેતા દેતો દાતો
પૈસા નહીં હે મેરે પાસ.
પૈસે નહીં તો ભી ઈ તારો. ત્રણ ખૂણી વાળી પતંગ,
હા, રામાયણ.
ત્રણ ખૂણી વાળી પતંગ એટલે કેવી આવે?
આ ત્રણ ખૂણા વાળી એટલે એક ખૂણો વીસમાં આવે, બે ખૂણા આમ હારું કેમ આ પતંગ કપડે એટલે ઈ વીસ વીસમાં આવે, પછી બે આંકા હોય ને એક આંકા હોય.
એવું છે.
હા, ત્રણ ખૂણા પતંગ વાળી કાંગડા હતા પાડેલા છે.
અમને તો આવતા ખબર આવો.
હમ કોને ફગાત આવું?
ન્યાનસુને
હું લેવા કેટલા પૈસા આપ્યા તને દેખે તો?
દસ.
વાહ, બે સિક્કા પડતો ન,
બે નોટું છે.
બે પાંચ પાંચ ના સિક્કા હે. આ દફતર તારું હવે ભાઈ વાળું પણ છે ને, તારે ભણવાને જવાનું, તું થોડીક મોટી થાય ને પછી જવાનું હો.
ના કાકા.
બધું કામ આપણે છે ને ઘરે બધું એટલે બધું કામ કરી નાખ્યું. બપોર થઈ ગયા છે અને તમને બધું બતાવી નથી શીખ્યું, એના બદલ બધાને સોરી. અને હવે હું છે ને જાઉં છું તા મહુવા. તો મહુવા જાઉં છું ને બિના રહેજો. મહુવા હું લેવા જાઉં છું, શું કરીશું શું નહીં, તમને બધું જાણવાનું જોવા મળી જાય. તો બિના રહેજો ને કે હું જો પડવાનો છેલ્લો હતો પણ રહી ગયો ને કે આમાં મારો પીણામાં પાછું ખબર છે ને તમને, પીણામાં તો ગમે એમ પડી દે ગમે એમ. એવું મહુવા જતા ને ત્યાં દેશી જુગાડ જોવા મળ્યો મને. બોલો લ્યો, પંખો કર્યો શરૂ ને માંડવીની ધાર કરે છે ભાઈ, અને પંખાની જાળી નથી ને હાથ નોડીને હાથ કાપી લે. એટલે પંખો તો આટો આટો જ ફરે એમ લાગે.
એમ કેમ હશે તો? અરે હા ઓ ભાઈ, આમ જો પવન નો આવતો હોય ને તો ખરેખર મિત્રો પંખો લઈને તમે વાવલી શકો માંડવી. કાંદો હોય તે લાટ બધું નીકળી ગયું, માંડવી થઈ ગઈ સોખી. વાહ કાકા, તમારું જુગાડ એટલે કઈ ઘટે નહીં હો, કઈ નો ઘટે ભાઈ, સાચી વાત છે. પણ માંડવી વાવવાનું દેશી જુગાડ કઈ ઘટે નહીં. તો એવી રીતે માંડવી પવન ન હોય ને તો વવલાઈ જાય, આપણું કામ અટકતું હોય ને પવનની વાટે તો અટકે નહીં, પૂરું થઈ જાય એમ. અને હું રાજુ પટેલની વાડીએ પહોંચી ગયો આગળ, પછી ભાગી બે મોવા. હું મારા પટેલ મહુવા જવા નીકળી ગયા છીએ, ધીમે ધીમે જઈ છીએ રોજા ખાતા ખાતા. બાકી જઈ ફાઇનલ છે મોવા. હા, જેસીબી હવે બિના રહેતો મિત્રો, તમે કીધું જોઈ નહીં હોય. આમ જો જેસીબી ને કેટલા હાથ અને કેટલા પગ અને એ કેટલું કામ કરે, આપણે ન કરે એક કેવું જેસીબી કરે. એટલે તો
એ હોર્ન માર હોર્ન. તું ભીનો થઈ ગયો.
બાકી ભાઈ, આ તો મારા ભાઈ ની જેસીબી હતી, લોસા ક્યાં. કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, તો આપણું છે એક મસ્ત કંઈક આવજો ખાવા ક્યારેક. મંચુરિયન. તો આ પંખા નીચે ઊભા રહી ગયા છે, એક વખત ઊભા રહીને જેમ અહીંયા શિકંજી પીવાની છે અમારે, તો શિકંજી પી લઈને પછી પાછા ભાજી મવા ભેગી ના થઈ. બસ અમે છે ને આ બંગલામાં જવાના છે. જો આ બંગલામાં, વાહ, એટલે ઉપલા માળે જવાનું છે, કેમ કે અમારે જવાનું છે હપ્તો નાખવા ભાઈ. તો છે ને હપ્તા નાખવા, અમે લોન ઉપાડી લ્યો ને તો હપ્તા નાખવા પડે ને, સખી મંડળ વાળો હપ્તો નાખવાનો હવે અમારે. કા તારા તો મિત્રો અમે ફાઇનલ છે ને ભાઈ બે કુમારી છે છૂટા છાસી અને કેટલું મોડું થઈ ગયું બોલો, બે ત્રણ કલાક અહીંયા ને અહીંયા મોહ મન મોહ વી ગયો અમારે.
કેટલા લાઈ
કાળી હેરડી તમે જોવો યાર, આમ જોવો. ઓ my God, હે કાળી હેરડી એટલે પણ કાળી હેરડી કઈ ઘટે નહીં, લઈ લે છે આમ જોવો.
આગળ પડ્યો પછી એવું કઈ
આખા મોવામાં કાળી હેરડી, બીજું કાંઈ નહીં બોલો. આમ જોવો,
જો આમ તો કેટલા ભારા ને ભારા પડ્યા ને ઉકાય ગઈ.
હું કઈ ચલી નો હાલે. હાલો ભાઈ, દાય કરાવવા જાઓ. અને મિત્રો આ ઝાડ લઈ જવાનું છે નવું ઝાડ. આપણે ઝાડ વાળાની દુકાન આવી જશે, ઝાડ વાળાની દુકાને બેઠા બોલો, દુકાનની માલિક પેલી બેઠો બેઠો વીડિયો ઉતરતો જાય, ખટારો પટારો જો ને. આમ છે રોનક, રોનક ની હમી હમી દુકાન છે ને, ના આવ્યો ઝાડ લેવા બોલો. લ્યો વાહ, દોરી બોરી લઈ જાજો એટલે જોચ્યું ને કાયા ગા તો હોય બાપા ફૂલ જામ. રાજુ પટેલ ના સાચે સાચે આવી ગયું જો. અને ગાઉ માતા છે, ગાઉ માતા. પછી અમે જઈએ છીએ હવે બહુ ફૂલ ફૂલ એમ ફૂલ લઈ લીધું આમ તો અત્યારે. હવે ભાઈ ફાઇનલી આપણે છે ને બધું આપણી ગાડીમાં બાંધી દીધું છે ત્યારે બંધણ બંધણ જે બાંધવાનું હતું એ. અને મોવથી હવે હું એવો છું રાજુ પટેલના ઘરે, રાજુને ઉતારી દીધા ને મારી ગાડીમાં મેં બાંધીને હવે હું ભેગો છું ઘરે. તો હવે ધીમે ધીમે ઘરે પગું અને પછી હું હું વસ્તુ લાવ્યો ને તમને બતાવી દઉં. તો ખાસ કરીને તમે હપ્તા નાખવા ગયેલા હતા અને બંધન લાવવાનું હતું નવું, તો બંધન લેવા ગયેલા હતા. અને બિલ સહિત દેખાડી દઈ કેટલા હજારનું લાવ્યો બંધન. હાલો મજા આવશે. હૈયે તો બિલ દેખાડે હો ભાઈ, નક્કી નહીં, હજી તો ઘરે પૂગું પછી ખબર પડે. હવે આપણે તો મોવાથી આવી જશે. કૃષ્ણા છે, નેન્સી છે, જોલા પણ બંધણનો બા આ આ જો બંધણનો વીટો આવી જાય, એમાં બે વીટા છે આખા આખા બંધણના. પછી એક આવે એ કિશોર રે, પછી દોરીનું બંડલ આવી ગયું છે એક મસ્તનું.
બંડે.
ને આ જૂનું બંધન છે, આની જેવું આપણે નવું લેવા ઝાડ કા તો એ નાખવાનું છે કાને છો. હા, પછી આ ઠેલીમાં જે વસ્તુ લાવેલ છું ને એ છે, જોવી તો જોઈ લો, એમાં છે કાંઈ કામ મને પડ ભાગ.
શું છે આમાં?
હા ભાગ ભાજી છે થોડું ભાગ છે લાવેલો.
જો હું ભાજી છે દેખાય.
હા.
બે આપી ગયો તી જતી
બે હેરખી જ છે. લે
તડી ગયા.
તોડી દો. વાહ, કિશોર કાકા ની છે તો જોવા જાવ.
કઈ છે?
હાલો હાલો ભાઈ, તો આ મેસી છે ને બોલો તો મેથીની ભાજી અવલ બેને આપી છે એટલે કે લે. અને સપલા લાવેલ છું બે ત્રણ જોડ.
ચપલા
બાકી સપલા હા કૃષ્ણ અને નેન્સી ને એક આનંદભાઈ.
તાહે ભાગામાં ભાગતા હે.
હે આ આ સપલામાં છે કઈ એના ભાગતા હતો તો ખરો, કાં ને નીકળો
આમાં ચપ્પલ છે.
આ કોણ છે?
એ તારા.
મારા અને તારા.
હા હાલે એક ભાઈ ને એક તારી લીલા ખાય કે આ બે બેન લીધા. <laughs> એ કેવી લઈ લીધી લે પેલે સીતા મેક સીતા સીતા સીતા.
સીતા
હા
તું પેટ સીતા પપ્પા પપ્પા થઈ ગયા.
છે કઈ
ચપલા હે.
જો પટો નીકળો.
આ કોણ આનમન
હમ
પપ્પા આ કોણ છે?
ભાઈ.
ભાઈનો પટો હે નિહાલ ભણા એને કે લાવવો પડે ને. ચાલો ભાઈ એટલું લેવો છે ને બસ, બીજું કહેતો નહીં આજમાં. હવે અમારે તો કૃષ્ણા પતંગ લઈને આવી જશે ને હું કૃષ્ણા હે ને પાણી પાઈ છે કોથમરીમાં. અને સૂર્ય ભગવાન જો હાથમાં જી રહ્યા છે, થોડાક બતાવી છે ખાલી. બાકી કોથમરી આપણી તો આવી આવી રીતની કંઈક કોથમરી છે.
મને દુનિયાના બકાઈ. એ પપ્પા, પપ્પા, મને દુનિયાના બકાઈ.
અને ડુંગળી ને લસણ એવું છે ને બતાય. વાહ સરસ. તો કાંઈ વાંધો નહીં, હાલો તો બિના રહેજો ને. હવે આપણે છે ને પાણી પાણી પાઈ દઈએ, લેટ છે તા નકર લેટ હોય પાણી નહીં પીવે કા કૃષ્ણા.
હા.
તો ચાલો બધા આવજો કોથમરી લેવા. ફૂલડા આવવા મળ્યા છે ને કોથમરી મારા વાલા છે જ એટલે જોતીને લીધા ને જોતીને, નકર તમે કહો કે કોથમરી દીકરો એકલા એકલા શાકમાં નાખીને ખાય, અમને કહેતાય નહીં. પણ હવે જો કોથમરી થઈ ગઈ, જેને ખાવી હોય એ લેવા આવજો.
પછી ખૂટી જાય પછી કોઈ ખૂટી જાય પછી કોઈ ન લેવા આવે.
હા એમ હોય ત્યાં લઈ જાતો કા કીશું હોય ને ત્યાં લઈ જાતો ને ખૂટ્યા પછી નહીં દે કીધે,
હા, હોય ને હોય ને તેવા લઈ જાવ, ખૂટી જાય ને તો ન લેવા આવતા.
પછી માગતા નહીં, પછી દેવું નહીં. હા કા.
હા.